તો સમાચારમાં આગળ વાત કરીએ તો સતલાસણા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં એમબીબીએસ કાયમી ડોક્ટર ના હોય અને દર્દીઓ પરેશાન થઈ રહ્યા છે. છેલ્લા છ મહિનાથી આ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં કાયમી એમબીબીએસ ડોક્ટર ના હોવાના કારણે ગંભીર રીતે ઇજાગ્રસ્ત હાલતમાં હોય તો તાત્કાલિક વડનગર અથવા મહેસાણા રેફર કરવા પડે છે. ત્યારે આ બાબતે સ્થાનિક જાગૃત ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી સાથે ટેલિફોનિક વાતચીત કરી તાત્કાલિક અસરથી એમબીબીએસ કાયમી ડોક્ટર મૂકવા આરોગ્ય મંત્રીને રજૂઆત કરી હતી. તો આ બાબતે સ્થાનિક in charge medical officer doctor Chintan પરમારે જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક સમયથી વારંવાર રજૂઆત કરી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક બોન્ડ પર આવેલ ડોક્ટરોને સતલાસણા દૂર પડતું હોય તેમજ ફરજ પરના ગેરકાયદેસર રહે છે. તો આ બાબતે જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર મહેશભાઈ કાપડિયા સાથે ટેલિફોનિક વાતચીત કરતા એમણે જણાવ્યું હતું કે માર્ચ મહિના સુધી કાયમી ડોક્ટર વ્યવસ્થા કરી શકાય તેમ નથી, પરંતુ સરકાર દ્વારા જો અગિયાર મહિનાના કરાર આધારિત ડોક્ટર મૂકવામાં આવે તો આ સમસ્યા દૂર થાય તેમ છે. ત્યારે સ્થાનિક જાગૃત ઉંમરલાયક વડીલ ગૌરીશંકર જોશીએ જણાવ્યું હતું કે અમારે ઉંમરના દાખલા જોઈતા હોય તો પણ કાયમી ડોક્ટર ના હોવાથી પરેશાન થઈ રહ્યા છે, તો તાત્કાલિક અસરથી કાયમી ડોક્ટર મુકાય તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
કયા ગામથી આવો માજી?
અમે વાવનો છીએ.
શાના માટે આવ્યા છો? શાના માટે આવ્યા હોય?
આ તકલીફ છે, પગે વાગ્યું છે હજી.
એ કેસ કઢાયો?
એ પહેલો કાઢેલો છે પંદર દિવસનો.
હે, તો ડૉક્ટરને બતાવ્યું?
આ બતાવ્યું ને,
સર, કોઈ ડૉક્ટર?
આ જ બતાવ્યું હતું.
શું દાદા, કેમ આવ્યા હતા અહીંયા?
અહીંયા હું સહયોગ લેવા માટે આવ્યો હતો.
શું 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 પરિસ્થિતિ શું છે અહીંયા?
પરિસ્થિતિ એ છે કે છેલ્લા બે ત્રણ વર્ષથી ડૉક્ટરોને મૂકવામાં આવે છે, પણ કોન્ટ્રાક્ટવાળા ડૉક્ટરો આવે છે એટલે એ ડૉક્ટરો હાજર રહી શકતા નથી. હવે સતલાસણા તાલુકો છે, તાલુકાની વ્યક્તિની અંદર દરરોજ પચાસ માણસોને સહીઓ લેવાની જરૂર પડે ત્યારે મેડિકલ ઓફિસર ના હોય અને તકલીફ પડે છે. અહીં તો બીજો સ્ટાફ બધો સારો છે, શાંતિથી વાત કરે છે, પણ અમારી વિનંતી છે અને ઋષિકેશભાઈને ખાસ વિનંતી, ઋષિકેશભાઈ, સતલાસણા તમારું પોતાનું અંગત રસવાળું સ્થળ છે અને તમે પોતે જ થોડા ધ્યાન આપીને અમને આટલી વ્યવસ્થા કરી આપો તો અમે તમારો આભારી થઈશું.
સર, સતલાસણા સામૂહિક આરોગ્ય કેન્દ્રની અંદર એમબીબીએસ ડૉક્ટરો છે નહીં, અત્યારે દર્દીઓ પરેશાન થઈ રહ્યા છે, શું શું કહેવા માંગો?
એટલે હાલ પ્રતિનિયુક્તિ પર પીએચસીમાંથી ડૉક્ટર આવી રહ્યા છે. ટીએચઓ સરના સંકલનમાં લઈને ઓપીડી ને એવું બધું અમે જોઈએ છીએ.
પણ સર, વારંવાર વારંવાર અઠવાડિયે મહિને ક્યાંક ને ક્યાંક ડૉક્ટરો હાજર નથી રહેતા અને આ સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે, લોકો પરેશાન થઈ જાય છે. શું આપ શું કહેશો એના વિશે?
એટલે કાયમી ડૉક્ટરોની ભરતી થાય તો સારું અને અમુક પ્રશ્નોનું નિરાકરણ આવી શકે છે.
ક્યાં રજૂઆત ક્યાં કરી આપે?
અમે માંગણી કરેલ જ છે ઉપર કમિશનરમાં માંગણી કરેલ છે અને આરડીડી સર જોડે બી માંગણી કરેલ છે, જિલ્લામાં બી માંગણી કરેલ છે.
કેટલા? નમસ્કાર. એક બાજુ ગુજરાત સરકારના ગુજરાત સરકાર એવું વિકસિત ભારત સંકલ્પ યાત્રા લઈને બેસી નીકળી છે, ત્યારે અહીંયા સતલાસણા તાલુકામાં સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં છેલ્લા છ મહિનાથી કાયમી ડૉક્ટરો ન હોવાથી દર્દીઓ પરેશાન થઈ રહ્યા છે. હમણાં જ આજ સવારથી જ અહીંયા કોઈ એમબીબીએસ કાયમી ડૉક્ટર ન હોવાથી, એમબીબીએસ ડૉક્ટર પણ ન હોવાથી અહીંયા દર્દીઓ પરેશાન થઈ રહ્યા છે. સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં દર્દીઓ સારવાર લઈ રહ્યા છે. સતલાસણા, મહેસાણા, બનાસકાંઠા અને સાબરકાંઠા ત્રણ જિલ્લાની ત્રિભેટે આવેલો તાલુકો છે. અહીંયાથી આઠ કિલોમીટર દૂર સાબરકાંઠા જિલ્લો ચાલુ થાય છે, આઠ કિલોમીટર દૂર જઈએ તો છે ને બનાસકાંઠા જિલ્લો ચાલુ થાય. એટલે આદિવાસી વિસ્તાર ગણો કે ધરોઈ ડેમનો વિસ્તાર ગણો, અહીંયા એક બાજુ ધરોઈ સરકારના ધરોઈ પ્રોજેક્ટ પણ ચાલી રહ્યો છે, ત્યારે સામૂહિક આરોગ્ય કેન્દ્ર સતલાસણામાં કાયમી ડૉક્ટર ન હોવાના કારણે સતલાસણા તાલુકાની તેમજ દાંતા તાલુકાની અને આ બાજુ સાબરકાંઠામાં વડાલી તાલુકાની જનતા અહીંયા જે સારવાર લેવા માટે આવી રહી છે તે પણ પરેશાન થઈ રહી છે. ક્યાંક ને ક્યાંક એમબીબીએસ ડૉક્ટરો અહીંયા ડેપ્યુટેશન પર અહીંયા મૂકવામાં આવે છે, પણ એમને અહીંયા સતલાસણા દૂર પડતું હોવાથી આવવા તૈયાર નથી, એટલે રજા મૂકી મૂકીને જતા જતા રહે છે અહીંયાથી. અને અહીંયા હમણાં જ આરોગ્ય કેન્દ્રને આરોગ્ય અધિકારી કાપડિયા સાહેબને ટેલિફોનથી વાત કરી તો એમને એવું કીધું કે મજબૂરી છે અમારી કે ડૉક્ટરો આવવા તૈયાર જ નથી. અને એક બાજુ અહીંયા ભારત સંકલ્પ યાત્રા વિકાસ યાત્રા ચાલુ રહી છે, એના લીધે છે ને આયુષ ડૉક્ટરોથી અત્યારે અમે ચલાવી રહ્યા છીએ. સંજય સોની, લાઈવ ચોવીસ ન્યૂઝ, સતલાસણા.